તો હેલો મિત્રો, તો હેલો મિત્રો, સ્વાગત છે મારી ચેનલ રિંકીસ ફેમિલી વ્લોગમાં. અને આજે આપણે વ્લોગ શરૂ કરી દીધો છે 12 વાગે, 12:15 બ્લોગ શરૂ કરી દીધો છે. તો સ્વાગત છે મારી ચેનલ રિંકીસ ફેમિલી વ્લોગમાં તમારું હંધાઈનું. અને હવાના બધાને જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, રાધે રાધે, જય હિન્દ, જય ભારત. અને હવાર હવારમાં તમને દર્શન કરાવી દઉં મારા લાલાના. દર્શન તો કરવા પડે ને મિત્રો, હવાર હવારમાં લાલાના દર્શન. અને આજે ઘરે કોઈ નથી, હું એકલી છું, પણ છે એક છે, મારે હથવારો કરાવવા છે ને. આવડા અમારે તીતીડા હે, નાના એવા પોપટડા હે ને, એ આવડા હે અમારે બે ત્રણ છે ઈ અને હું, બાકી અમારા ઘરે કોઈ નથી. અને 12:15 થઈ ગયા છે ને આપણે બ્લોગ શરૂ કરી દીધો છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો કે આજે હું શું કરું છું એમ હું તમને બતાવી દઈશ. તો હા, નવા હોય ને તો ચેનલમાં સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો પાછા. નવા જેમ આવતા છે ને એમ સબસ્ક્રાઈબ કરતા જજો. તો કન્ટિન્યુ મારા બ્લોગમાં બન્યા રહેજો, બહુ મજા આવશે. કંઈક નવું જ કરશું આપણે આપણા બ્લોગમાં. મિત્રો, તમને એમ થતું છે કે આ સોટલો કેમ લેવા મળી, પણ મને સોટલો લેવાનો શોખ છે ને તો મેં સોટલો લીધો. કેવી લાગુ સોટલામાં એકવાર જરૂરથી કોમેન્ટ કરી દેજો. અને 1 વાગી ગયો ને આપણે છે ને રોટલો બનાવવાનો સમય થઈ ગયો અત્યારમાં, તો રોટલો બનાવી દઈશું. મારા પપ્પા હમણાં ખાવા આવશે તો એને હાટુક રોટલો બનાવવાનો હોય ને અમારે બપોરે 12 વાગે, તો રોટલો બનાવીને હું તમને મળું. રોટલો તો આપણે બનાવી નાખ્યો છે, પણ લાઇટ વહી ગઈ, એનું શું કરવું? રોજ લાઇટ અમને આમ કંદડે. કોને કોને લાઇટ કંદડે જરીક કહી દેજો ને મને, હાજરી પુરાઈ દેજો ને. રોટલો સડે ને મિત્રો ત્યાં હું તમને બતાવી દઉં કે આજે અમારે ખાવામાં બપોરે શું છે. એમ સવારે જ બધું બનાવી નાખ્યું તે આખો દિવસ હાલે એમ, કારણ કે આપણે સિટીમાં તો નથી એટલે આપણે બધું એમ ન હોય. અમારે એવું સિટી ટાઈપનો રિવાજ નથી, અમારે અહીં ગામડાનો ગામડાનો રિવાજ છે. તો હાલો આજે બપોરમાં શું ખાવાનું છે હું તમને બતાવી દઉં. અમારે છે એક સંભારો, એમ જે સવાર બનાવ્યો હતો એ, અને છે ભીંડાની કઢી, મસ્ત મસ્ત દેખો ભીંડાની મસ્ત કઢી બનાવેલી છે. ને અહીંયા જે રોટલો સડે છે એટલે રોટલો, ભીંડાની કઢી અને સંભારો એટલું અમારે ખાવાનું છે. તો આવી જાઓ તમે તે. આવી ગઈ પાછી અને આપણે રોટલો કમ્પ્લીટ થઈ ગયો. તો આપણે ફોન ચાર્જિંગમાં મૂકી દેવી, કારણ કે ચાર્જિંગ નથી. અને રોટલો બની ગયો ને તો હવે આપણે કપડાં ધોવાનું છે, તો કપડાં ધોઈ નાખું ત્યાં સુધી ચાર્જિંગ થઈ જશે, એટલે પછી આપણે વાંધો નહીં આવે ફોન જોવામાં. તો ચાલો, વરસાદ પછી કેવી ઝાડ થઈ ગઈ હું તમને બતાવું. જો I mean લાવ્યા હતા ઘરેથી, એટલે વાડીએથી લાવ્યા હતા. તો પછી ભેંસ ખાય કે નહીં એમ થોડુંક નિરીક્ષણ તો કરવું પડે ને એમ. તો અમારે ભેંસ તો ખાય છે એટલે હાલશે, વાંધો નહીં આવે. આને નીરી દીધું છે, ઓલીને વેચી નીરી દીધું છે. અમારે પાડો તમે વેચી દીધો, તમને ખબર જ છે ને એમ. તો બધાને વેચી દીધું ને અને હવે આપણે ખાઈ લેશું. મિત્રો, તો વાગી ગયા છે 3. દેખો વાગી જશે 3 ને આપણે ખાઈને પીને એક મૂવી જોઈ લીધું, તમને ખબર નહીં હોય તો આપણે એક મૂવી જોઈ લીધું ને હવે આપણે ભેંસને નીરવાનો સમય થઈ ગયો છે. અને હા, આજ મારે છે ને એક સાડીમાં શૂટ કરવું છે. સાડી પહેરવાનો શોખ થયો ને તો સાડીમાં શૂટ કરવું ને તે મેં કીધું હાલો અત્યારથી બધું કામ કરી નાખું. અને મેં કીધું અત્યારથી સાડી પહેરીને તૈયાર થાય ને તો માંડ 5 વાગે ને ત્યારે તૈયાર થઈ રહેશે. તો આપણે પેલા ભેંસને જો હમું જો કારે નીરવા આવે એમ જો હમણે તો આપણે ભેંસને નીરી દઈશું અને પછી તૈયાર થાવ એટલે બતાવું. ભેંસને નીરી દીધું છે. હવે આપણે પણ શું કહેવાય તૈયાર થવાનું થોડુંક કામ બાકી છે તો કામ કરી લઈશું અને પછી એક વસ્તુ દેખાડું હું તમને. હાલો તો વસ્તુ દેખાડું તમને. એ પહેલાં પોપૈયાનો વીડિયો બનાવ્યો હતો ને, આ વખતે પોપૈયું દેખાડવાનું છે, પણ બીજું પોપૈયું દેખાડવાનું છે. જો પોપૈયા પૂડું થઈ ગયેલું છે, કારણ કે આ હે ને સાઈડમાં હે ને ત્યાં કોઈને ધ્યાન ન જાય, ન કરે ને વાર ન લાગે ખાતા. એટલે તો હાલો આપણે કામ થોડું કરી નાખ્યું ને પછી તૈયાર થાવ એટલે મળું. એકલા એકલા કરવું હું આખો દી ફોને કેટલો જોવો એમ થાય. આખો દી આપણે શું કે ફોન જઈએ તોય કંટાળી જવી ને ભેંસ અમથી અમથી રણકે બોલો કાંઈ છે નહીં તોય તેને બધાને વેકેશન અહીં ખુલી ગયું છે. મારા વીડિયો જોતા છે મારા ફોલોઅર્સ, મારા સબસ્ક્રાઈબ નથી પણ ઘણા બધાનું વેકેશન ખુલી ગયું છે. મારે પણ કાલે ભાવનગર વહી જવાનું છે, એનો પણ વીડિયો આવશે. અને જો અત્યારમાં વાગી ગયા છે 4, તો આપણે જવાનું છે વાડીએ ભારો લેવા અને કાંક તો કરવી, આખો દિવસ કાંઈ ન કરતા તો એમ. તો હાલો વાડીએ જાઉં ને પછી મળું હમણાં વાડીએ જઈને. દાંતરડું ને એવું લઈ લીધું છે, આપણે ભાગવી વાડીએ, મળશું વાડીએ જઈને સીધા. શું કહેવાય કાતરી મળી ગઈ હતી. જુઓ પછી કેટલા બધા હે પણ મારા હાથમાં આવે એમ હતા નહીં તો મેં થોડાક જ લીધા. હા, અહીંયા હે મોટી જબર કાલ વાત એની તો કાલ આપણે મસ્ત મસ્ત કાતરા પાડશું. એટલે કાતરામાં કાતરામાં દાંતરડું ભૂલી ગઈ, એને પાછી આવી. તમને કહેતી હતી કાતરા ખાવાના તો મારે દાંતરડું આવીને પડ્યું હતું, પછી પાછી આવી દોડી. હવે જાવી કાતરા કરીને શું કે વાડીએ જઈને ખાશું, મજા આવશે બહુ. મિત્રો વાડીએ પહોંચી ગયા અને શું કહેવાય હું એમ જોતી હતી કે હજી ભીનું છે. જો વરસાદનું કેટલા દિવસ થઈ ગયા, વરસાદ લઈ ગયો ને એને કેટલાય દિવસ થઈ ગયા, પણ હજી ભીનું એમનેમ ને એમનેમ છે. બોલો શું કરી લેવું? આમાં અમારે ઘઉં કરવાના છે. અમારી વાડી તો નથી, મારા ભાઈની એની વાડી છે, એમાં ઘઉં કરવાના છે, પણ હવે એ સુકાય ને ત્યારે કરવાના છે, પણ કારે સુકાય ને કાંઈ નક્કી નહીં. પણ હું તમને એક અમારા વાડીમાંથી અત્યારમાં અદ્ભુત નજારો દેખાય, હું તમને બતાવું કે શેનો નજારો છે ને એમ. જો આ પહેલાં અત્યારમાં તમે મારા આવડી આ શહેર જોઈ લો અને અમારા આ ઘાસે એટલું જ છે, એટલું જ વાઢવાની જો હવે વાઢી નાખવી. देखते हैं तुमको दिखाते हैं हमारा अद्भुत नजारा, देखते हैं। सबर करो, थोड़ा सबर करो, सबर करो।
ये देखो, ये देखो, ये शीप है ना, शीप हमारे यहाँ से इतनी ही दूर है। कितनी? इतनी ही दूर है। અહીંથી શીપ ચોખ્ખી ફૂલ અમારે દેખાય. જુઓ, ટૂંકમાં આ અમારી વાડી છે અને આવડી અહીં શીપ છે. એટલે અમારી વાડીને તમે અંદાજો લગાડી, એક, બે ને ત્રણ વાડી વટવીને ત્યાં શીપ આવી જાય અમારે. એટલી આખી છે ખાલી, ઝાઝી નથી. અમારે દરિયો ઓરો, આમાં દરિયો છે ને તરત આ ઓરો આવી જાય અહીંયા. અને અહીંયા અમારી વાડી છે અને ત્યાં અમારી ઓલી શીપ દેખાય. એટલી જ આઘું છે, બાકી ઝાઝી આઘું નથી. અને બસ, તો હવે આપણે છે ને આવડું વાઢવાનું છે, તો આ વાઢી લેવી અને પછી પાછા મળવી. મસ્ત વારો રેડી કરી નાખ્યો છે. પરસેવો બરસેવો વળી ગયો છે. ઉપર ચડાવી અને સીધા ઘરે જઈને મળશું હવે. ઘરે પહોંચી ગઈ, પણ અમારે ભેંસ જોજો, હું હમણાં મને ભાળીને શું કરશે? જો. આપું શું, પણ ભારો લાવ્યા નથી ત્યાં તો આમ નકરું કેવું કેમ કરવા મળે આમ જોતો જોતો ઈ કેમ કરે. હાલો મિત્રો, તેને પાઈને બાઈને નીરી દેવી. ઘરે પહોંચી ગયા ફાઇનલી. ભેંસને પાણી તો પાયું, પણ કાંઈ પીધું તો નહીં. પછી ઘડીક રહે ને પછી પાછા પાછું, કારણ કે શિયાળાને આપણને બહુ તરસ ન લાગે એમ ભેંસને એને કાંઈ તરસ ન લાગે. પણ એક પાડી છે, હું પાઈ દઉં, ઘરે કોઈ નથી ને તમે કીધું પાઈ દઉં એમ, તો એ પીવે તો હાલો તો આપણે એને પાઈ દેવી પાણી. ફાઇનલી મિત્રો, તો જો હું સરસ મજાની સાડી પહેરીને તૈયાર થઈ ગઈ. કેવી લાગુ એકવાર જરૂરથી કોમેન્ટ કરી દેજો. હાથે પહેરી છે, બહુ આવડતી નથી, જેવી તેવી આવડે છે, પણ રહેતા રહેતા શીખી જશું એમ. તો હાલો, આપણે કેટલા બધા ફરમાઈશના વીડિયો બનાવવાના છે, તો બનાવી નાખું પછી મળું. આપણે કામ કરીને થાય શું કે વિડીયો ને બધું બનાવીને એ આપણે કાંઈ શૂટ કરવાની એકલા એકલા કાંઈ મજા આવી નહીં. એક વિડીયો તૈયાર એટલી થઈને તો મેં એક વિડીયો લીધો જ નહીં. હવે તો રસોઈ બનાવવાનો સમય થઈ ગયો, તો આપણે રસોઈ બનાવવાની છે આજ મારા ફેવરિટ દાળ ભાત. તો ચાલો રસોઈનું બનાવી નાખવી પછી આપણે પાછા મળવી. બસ મિત્રો, તો આજના દિવસ માટે એટલું જ હતું. મને આશા છે કે તમને મારો વિડીયો ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું કાલે નવા વિડીયો સાથે, ત્યાં સુધી મોજ મારો, ખુશ રહો અને tata, bye bye, see you.